વરસાદના સોટા આયા, યાદોનું પૂર લઈ.
ઓહો તો ખરેખર મારા ભાઈઓ, હવે તો એવું લાગે છે કે વરસાદ આવતો હશે ને એ આ ગીત સાંભળી અને બાર વર્ષ સુધી વરસાદે નહીં આવે, કેમ કે વરસાદના સોટા આયા. ખાલી આટલું ગીત ગાયું ને એમાં વરસાદે જતો રહ્યો છે ભાઈ. હવે તમે વિચારો કે બેન એવું તે કેવું ગીત ગાયું કે ભાઈ આખો વરસાદે બાર વર્ષ સુધી ન આવે. હા મારા ભાઈઓ, હા, તમે એકદમ સાચું સાંભળ્યું છે. એવું તે કેવું ગીત ગાવ્યું કે વરસાદ બાર જન્મ સુધી ન આવે ભાઈ. બાર વર્ષ સુધી તો આવતો હોય તો ખબર નહીં, પણ બાર જન્મ સુધી ન આવે ભાઈ, એવું બેને ગીત ગાવ્યું છે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બેન ભાઈ એમની દ્રષ્ટિએ તો બહુ સારું એવું ગીત ગાવે છે, પણ ભાઈ પણ લોકોને ભાઈ આ ગીત નથી ગમ્યું, કેમ કે બેન એવી રીતે ધીરે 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 ગાવે છે કે જે રીતે કાચબો ચાલતો હોય ભાઈ. પણ બેનને કહેવું પડે કે બેન માર્કેટમાં તમે હાલી ગયા છો એટલે જ તમારો વિરોધ થાય છે. બાકી બેનનું ગીત એ બહુ સરસ છે, પણ જે સ્પીડ કહેવાય ને એ ઝીરો પોઈન્ટ ફાઇવની સ્પીડ કરી છે બેને, એટલે લોકોને એવું લાગ્યું કે ભાઈ વરસાદ જતો રહ્યો છે. હવે આ બેનનો તમને આગળ વિડીયો બતાવું, તો સૌથી પહેલાં તમે પોતે જ આ વિડીયો જોઈ લો પહેલાં, અને પછી આપણે આગળ વાત કરીએ હો ભાઈ. હા, તો વિડીયો જોઈ લો પહેલાં.
વરસાદના સોટા આયા, યાદોનું પૂર લઈ.
તો જોઈ લીધા વરસાદના સાટા કેવા હતા. વરસાદના સાટા ભાઈ કાળા કલરના સોટા હતા કે ધોળા કલરના ભાઈ, એ કોમેન્ટ કરજો હો ભાઈ. કેમ કે અત્યારે બેન તમે જોઈ રહ્યા છો, આ બેને તો ખરેખર જોરદાર ભાઈ ગીત ગાવ્યું છે. જો પહેલી વસ્તુ તો એ કહું છું ભાઈ કે બેને ખરેખર એમની તરફથી બહુ સારું એવું ગીત ગાવ્યું છે, પણ લોકો સાહેબ તમને ખબર છે ને કે વિરોધ કરવાવાળા તો હોય છે, જેના પન્ના માર્કેટમાં હાલી જાય ને ભાઈ એના જ વિરોધ થાય ભાઈ, માઈક આંગળીના કોઈ દી વિરોધ ન થાય ભાઈ. એટલે આ બેનના વિરોધ થાય છે. બેન તમે તમારે ચાલુ રાખો ગીત ગાવાનું હો. તમે જેટલા ગીત સારા ગાવશો ને એટલા જ તમારા વધારે વિરોધ થવાના છે, એટલે તમારે માતાજીનું નામ લઈને ગીતો ગાવાના છે. લોકો ભલે ને વિરોધ કરતા, જેટલો વિરોધ કરે એટલે તમે આગળ વધશો. એટલે બેન ખાસ કરીને તમે ગીત ગાવજો. તમે ગીત ગાવ્યું છે, બહુ સારું ગીત ગાવ્યું છે, પણ લોકોને થોડુંક ઊંધું ગીત લાગ્યું છે, કેમ કે તમારી સ્પીડ બહુ ઓછી છે, ઝીરો પોઈન્ટ પાંચની છે, એટલે સ્પીડ થોડી વધારજો, બસ હું એ જ કહીશ. તો આજ માટે આટલું જ રાખીએ છીએ.